ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં એક નજીવી બાબતે મારામારીની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગાડી હંકારવા જેવી સામાન્ય બાબતે ઉગ્ર બોલાચાલી થઈ અને વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. પચીસથી ત્રીસ જેટલા લોકો દ્વારા બે વ્યક્તિઓને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ કરાયા છે, તો સામે પક્ષે પણ માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સામસામી મારામારીના કારણે કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે વધુ સારવાર માટે તેમને જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. ધોરાજી સિટી પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને બંને પક્ષે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દેકારો થયો તો જમતા જમતા ભાગ્યો. ત્યાં મારો ભાણેજ છે, એક જ એક હું રહું છું મુસલમાનમાં, બે જણા રહી છી. તો હું મારા ભાણેજનું મેં કીધું ગજી હોય બાયણા નીકળી, ગમે ગજી હોય નીકળી. તો ત્યાં ગયા તો મારા ભાણેજને મારતા હતા, પચીસથી ત્રીસ જણા મારતા હતા. હવે છોડા છોડા ધક્કા ધક્કી મને અમે ભાઈ તઈ બધા ઘરમાંથી નીકળી નીકળી જે આવે મારા લાકડી મને મારી, બે ત્રણ મારી. મોટર મોટર વાતો તો એના ઘરેથી નીકળીને ભાણેજ તો ક્યાંક પાણો પાણામાં ઈડીઆઈ છે પટેલના ઘર પાસે ગમે ત્યાં એ લોકોને એમાં એ બોલાચાલી થઈ છે તો ઓલાને ભેગા થઈને મારવા જ માંડ્યા.
પંકજભાઈ ડાયભાઈ બાલદા. ગાડી અડાડી મકાનને, એટલે બાપા બાયણે નીકળ્યા હતા, એને માથાકૂટ કરવા માંડ્યો બોદીઓ. એટલે ત્યાં હું બાયણે નીકળ્યો, એમાંથી માથાકૂટ થઈ ગઈ. ત્રણ જણા હતા, હું એક જ હતો. હોકી હતી અને પૂછતા મારતો હતો. કમરમાં માર્યું, હાથમાં ખંભિયા માર્યું, વાહામાં ટૂંબા માર્યા. એ ન્યા જતા પછી મારા દોસ્તાર આવ્યા અને લઈને વહી આવ્યા મને સરકારી દવાખાને. એ બાયું છોડાવતી હતી, બાયું નહીં મારતો હતો જેમ આવે એમ. ત્યાં કુંભારવાડાના જ મુસલમાન, કુંભારવાડામાં દુખી રોડ ગાડી અડાડી મકાનને, એમાંથી બાપા બાઈને નીકળ્યા કીધું એને એમાંથી.